રાજકોટ શહેરના વોર્ડ નંબર ચૌદના રહેવાસીઓએ કમિશનરશ્રીને કરી રજૂઆત. Story report by Sandeep Chavda, Rajkot.
Shitalben Gohil.
આજે કમિશનર ઓફિસે કોર્પોરેશને આવેદન દેવા આવ્યો હતો, શું રજૂઆતને લઈને આવ્યો?
અમારી રજૂઆત એ છે કે આરએમસી માંથી વારંવાર અહીંયા અહીંથી મોકલે છે લોકોને કે લલુડી ઓકરીનો વિસ્તાર છે, અહીંયા જઈને તમે નોટિસ આપો. વારંવાર અલગ અલગ નોટિસ આપે છે. ક્યાંક એમ કે ઝૂંપડપટ્ટીની નોટિસ છે, ક્યાંક એમ કે પાણીનો નિકાલ છે એની નોટિસ છે, આવીને એમ કે તમને આવાસના ક્વાર્ટર આપવાના છે, એની ત્રણ નોટિસો અમને આપી છે વારંવાર બે વર્ષમાં. બધી નોટિસમાં અલગ અલગ વિભાગ આવે છે. ન્યાય અધિકારી જે આવે છે ને એને પૂછી છે ને એમ કે છે ઉપર વાત કરી લે, ઉપર વાત કરી લે, એને ખબર. ઉપર અમે જેને વાત કરી છે તો એમ કહે છે કે આ પાણીના હિસાબે કાઢવામાં, ખરેખર આ શું છે ને ખબર જ નથી પડતી. ના સરકારને ઈ એટલી ખબર નથી કે લલુડી વિસ્તાર છે ઈ કોઈને નડતો નથી, તો કેમ વારંવાર ભાઈ ત્યાં નોટિસો આપવા આવે છે? નહીં, સ્માર્ટ સિટી આગળ વધતા હોત ઈ લોકો તો અટલ સરોવર બનાવ્યું છે, ઘણા ઘણા વિસ્તાર છે ત્યાંથી આ રસ્તો ઓલો રસ્તો આ રોડ રસ્તા કાઢે, તો લલુડી ઓકરીમાંથી કયો રસ્તો નીકળે છે ભાઈ? તમે અમને નથી મેપ બતાવતા કે નહીં કાંઈ? અમે એક પાસે માંગણી કરી છે કે અમને મેપ બતાવો, તમે અમને ખુલાસા આપો કયા વિસ્તાર તમને ક્યાં નડે છે. ખરેખર લલુડી ઓકરી વિસ્તાર વચ્ચોવચ ગામમાં છે ને, તો આ સરકારને કે અહીંયાના જે અધિકારીઓ એ બધાને ખાઈ જાવો છે.